નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. પશ્ચિમ ભારતમાં મહારાષ્ટ્ર, ગુજરાત અને ગોવામાં ભારે વરસાદની આગાહી. જેના પર ધર્મ ચલાવવાનો ભાર હતો તે ટોપ છ બૌદ્ધ ભિક્ષુઓની થાઇલેન્ડમાં ગ્રાન્ડ મસ્તી. લોકસભામાં હાજરી પુરાવવા સાંસદોએ હવે ગૃહની બહાર લાઇનમાં ઊભા રહેવું પડશે. હવે ભારત રશિયાથી સફેદ સોનું મંગાવશે, ચીન પરની નિર્ભરતા ઘટશે. ખેડૂતો માટે વધુ આવકનો મોકો, ઓઇલ પામના વાવેતર કરવા માટે સરકાર આપશે પ્રતિ હેક્ટરે ઓગણત્રીસ હજાર રૂપિયાની સહાય. હિન્દુસ્તાનના હુનરનું કાયલ થયું રશિયા, દસ લાખ ભારતીયોને નોકરી આપવાની તૈયારીમાં પુતિન. રિપોર્ટમાં ચોંકાવનારો દાવો, પાકિસ્તાનના નેતાઓએ કરાવ્યો હતો પહેલગામ આતંકી હુમલો. ભારતને અમેરિકા તરફથી મળ્યા સારા સમાચાર, જેનાથી થરથર કાપશે પાકિસ્તાન. જેટ એન્જિન બનાવતી કંપનીએ બીજું એન્જિન જીઈ ફોર ભારતને સોંપી દીધું. અમૃતસરમાં સુવર્ણ મંદિરને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા સુરક્ષામાં કર્યો વધારો. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી કોર્ટમાં હાજર થવા માટે લખનૌ પહોંચ્યા. બિહારમાં મતદાન યાદીમાંથી પાંત્રીસ લાખ નામો કમી કરશે, ચૂંટણી પંચનો મોટો ખુલાસો. વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની જીત બાદ આપ ગુજરાતના ગામડાઓમાં પકડ જમાવી શકશે, હા કે નામાં કોમેન્ટ કરો. ગુજરાત માટે આગામી ચોવીસ કલાક ભારે વાવાઝોડા સાથે વરસાદની આગાહી. મુસાફરો માટે મોટી જાહેરાત, ગુજરાતથી સીધા પંજાબ જતા આ એક્સપ્રેસ વે પર આજથી નહીં વસૂલાય ટોલ. યુપીમાં કાવડ યાત્રાના માર્ગ પર દુકાનદારોના નામના ક્યુઆર કોડ મુદ્દે સુપ્રીમ કોર્ટની નોટિસ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશા નિર્દેશ હેઠળ રાજ્યમાં રોડ, રસ્તા અને બ્રિજના સમારકામની કામગીરીનું અભિયાન શરૂ. હવે એકસો બાર ડાયલ કરતા જ એક સાથે પોલીસ, ફાયર, એકસો આઠ સહિતની ટીમો પ્રજાની મદદે ઊભી હશે. યુક્રેન સાથે યુદ્ધ પચાસ દિવસમાં સમાપ્ત કરો, નહીંતર સો ટકા ટેરિફ લાદીશું, ટ્રમ્પે રશિયાને આપી ધમકી. અમદાવાદ શહેરમાં રોગચાળો વકરતા શૈક્ષણિક સંસ્થાઓમાં ચેકિંગ, ઝાડા ઉલટીના ત્રણસો ને ચાલીસ કેસ નોંધાયા. રશિયા સાથે યુદ્ધ વચ્ચે યુક્રેનમાં મોટો ઉલટફેર, ઝેલેન્સ્કીએ યુલિયાને સોંપ્યું પીએમ પદ. રિક્ષા ચાલક યુનિયન દ્વારા ઓનલાઈન એપ્લિકેશન ઓલા, ઉબેર અને રેપિડો દ્વારા ચાલતા ટુ વ્હીલરો બંધ કરવા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. સંજય વસાવાએ કહ્યું, ચૈતર વસાવા જાહેરમાં માફી માંગે તો હું કેસ પાછો ખેંચવા તૈયાર છું. કસ્ટમ ડ્યુટી ઘટવાની રાહમાં અમેરિકાથી આયાત થયેલા ડ્રાયફ્રૂટના કન્સાઇનમેન્ટ બંદરો પર અટક્યા.
બિહાર કેબિનેટે પાંચ વર્ષમાં એક કરોડ નોકરીઓને પૂરી પાડવા સહિત ત્રીસ દરખાસ્તોને મંજૂરી આપી. સુરત કાપડ માર્કેટમાં ધાર્મિક કાપડની માંગ વધતા બજારમાં આવી તેજી, વેપારીઓમાં ખુશીની લહેર જોવા મળી. મણિપુરમાં ફરી રમખાણો ફેલાવવાનું કાવતરું, પોલીસે પાંચ શહેરોમાં દરોડો પાડ્યો. ઓગસ્ટમાં ફરી હોમ લોન સસ્તી થશે, આરબીઆઈ ગવર્નર સંજય મલ્હોત્રાએ આપ્યા સંકેત. બીજેપીમાં રાષ્ટ્રીય અધ્યક્ષની ચૂંટણી પછી પીએમ નરેન્દ્ર મોદી એક મોટો નિર્ણય લેશે. મોંઘી દવાઓ સસ્તામાં મળશે, ડાયાબિટીસ સહિતની એકોતેર દવાઓના સરકારે નક્કી કર્યા ભાવ. મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયાનું શક્તિ પ્રદર્શન, સિત્તેરથી વધુ ગાડીઓના કાફલા સાથે ગાંધીનગર પહોંચ્યા. કાંતિ અમૃતિયાએ કહ્યું, ગોપાલ ઇટાલિયા પહેલા શપથ લઈ લે, પછી રાજીનામું આપે. મેડિકલ કોલેજો ટ્યુશન ફી અને સ્ટાઇપેન્ડની વિગતો રજૂ ન કરે તો એનએમસી બેઠકો કાપી લેશે. દેશભરમાં મતદાન યાદી સુધારણા કાર્યક્રમ હાથ ધરવાની ઈસીની તૈયારી. જેન સ્ટ્રીટની ભારતીય શેરબજારમાં વાપસી, સેબીના નિર્દેશ પર ચાર હજાર આઠસો ને તેતાલીસ કરોડ રૂપિયા જમા કરાવ્યા. સાબર ડેરીની બહાર પશુપાલકોનો હંગામો, પોલીસ પર પથ્થરમારો થતા સ્થિતિ બેકાબુ. હરિયાણા સહિત ત્રણ રાજ્યોને મળ્યા નવા રાજ્યપાલ, લદ્દાખથી બીડી મિશ્રાએ આપ્યું રાજીનામું. પેસેન્જરની સુરક્ષા માટે ઇન્ડિયન રેલવેનો મોટો નિર્ણય, હવે ટ્રેનના દરેક ડબ્બામાં લાગશે સીસીટીવી કેમેરા. નીતિન ગડકરીનું સ્ફોટક નિવેદન, કહ્યું સરકાર વિરુદ્ધ કોર્ટમાં જઈ શકે એવા સામાજિક લોકોની જરૂર છે. પાંચ વર્ષ સુધીના બાળકોના આધાર કાર્ડ બનાવવાના નિયમોમાં ફેરફાર. ભરૂચ જિલ્લાના આદિવાસી વિસ્તારમાં શૌચાલયના નામે પંદરસો કરોડનું કૌભાંડ. ભારતની બ્રહ્મોસ મિસાઇલ ખરીદવા માટે પંદર દેશોએ દર્શાવી તૈયારી. ચીને ખાતરનો જથ્થો રોકી રાખતા ભારતે સાઉદી અરેબિયા સાથે પાંચ વર્ષ માટે મહત્વપૂર્ણ કરાર કર્યો. આરટીઓની થ્રી વ્હીલ વાહનો માટે નવી સિરીઝ જીજે ઝીરો ત્રણ સીવી ખુલશે, તારીખ એકવીસમીથી ઓક્શન શરૂ. ટ્યુશન ક્લાસ કરાવતા શિક્ષકો સામે અમદાવાદમાં ગ્રામ્ય ડીઈઓની લાલ આંખ, અગિયાર શિક્ષકોને ઘર ભેગા કર્યા. ગીર સોમનાથ જિલ્લામાં વધુ એક બ્રિજ ઉપર પ્રતિબંધ, વીસ પુલોની ચકાસણી. ભારત અને ચીનના સંબંધોમાં તિબેટ એક કાંટો છે, જયશંકરની મુલાકાત પહેલા ડ્રેગને રંગ બતાવ્યો. ગોપાલ ઇટાલિયામાં તેવડ હોય તો બોટાદ આવે, આપમાંથી રાજીનામું આપનાર ધારાસભ્ય ઉમેશ મકવાણાની ચેલેન્જ. ભારત સરકારે કોલ પાવર પ્લાન્ટ્સને સલ્ફર અંગેના નિયમોમાં રાહત આપી, વીજળીના ભાવમાં પ્રતિ યુનિટે પચીસથી ત્રીસ પૈસા ઘટશે. બોમ્બે હાઈકોર્ટના ત્રણ વકીલોએ રાજ ઠાકરે વિરુદ્ધ એફઆઈઆર નોંધાવવા માટે ડીજીપીને ફરિયાદ કરી.
અમેરિકામાં પાકિસ્તાનીઓ સામે કાર્યવાહી, મોસ્ટ વોન્ટેડ સહિત આઠ આતંકવાદીઓ ઝડપાયા. સુરતમાં રોગચાળો વકર્યો, બે બાળકોના રોગચાળાથી મોત થતાં તંત્ર દોડતું થયું. લર્નિંગ લાયસન્સ માટે હવે આરટીઓ કચેરી જવાની જરૂર નથી, ઓનલાઈન સેવા શરૂ. ભારત અને ચીને મિલાવ્યા હાથ, જયશંકર અને હાન ઝેંગની મુલાકાતથી પાકિસ્તાન ટેન્શનમાં. રેશન કાર્ડ ધારકોને હવે ત્રણ મહિનાનું અનાજ એક સાથે મળશે. ગુજરાતમાં તૂટેલા રસ્તાઓની સમસ્યાનો તાત્કાલિક ઉકેલ, સરકારે હેલ્પલાઇન નંબર જારી કર્યા. આપના સાંસદ સંજય સિંહે સીએમ યોગી આદિત્યનાથ પર લગાવ્યો મોટો આરોપ, કહ્યું યુપી સરકાર શિક્ષણ વિરોધી છે. સરકારી કર્મચારી માટે ખુશખબર, આઠમા પગાર પંચમાં એકાવન હજાર રૂપિયા સુધીનો મળશે વધારો. ભાજપના અમૃતિયાને ચેલેન્જ આપનાર ગોપાલ ઇટાલિયા રાજીનામું નહીં આપે. બિહારમાં મતદાન યાદી સુધારણા દરમિયાન મોટી સંખ્યામાં વિદેશીઓ મળી આવ્યા. ગેરકાયદે ઇમિગ્રન્ટની આડેધડ ધરપકડ કરવા સામે ફેડરલ જજનો સ્ટે, ડોનાલ્ડ ટ્રમ્પને મોટો ફટકો. અમિત ચાવડા ફરીવાર ગુજરાત કોંગ્રેસના પ્રમુખ બને તેવી શક્યતા, પ્રદેશ માળખામાં પરિવર્તનના એંધાણ. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા ફી નિયમન કમિટીની રચના, બસો પાંત્રીસ કોલેજોની ફી નક્કી કરશે. ભાષા વિવાદ વચ્ચે સ્વામી અવિમુક્તેશ્વરાનંદનું મોટું નિવેદન, કહ્યું ઉદ્ધવ ઠાકરે ફક્ત રાજકારણ કરી રહ્યા છે. સરકારે ગ્રાહકોને ઇલેક્ટ્રિક ટ્રક ખરીદવા પર નવ લાખ સાઠ હજાર રૂપિયા સુધીની સબસિડી આપવાની યોજના શરૂ કરી.